ના જો તો બીક માર કશું નહીં, પણ ભાઈ હું રાતે નહીં વાળું.
બીક બીક કશું નહીં. હા, રાતી વારું નહીં કે બીતો નહીં, રાતી પાણી ના વારું.
ના, રાતે તો હું વાળું જ નહીં જોતો તો. ના યાર, રાત ઉપર ચાલવા છે યાર.
ના રે, ખરો માણસ છે તો. પણ એ તો તાર છોકરાને લઈને આવજો ને તમારા.
હા,
હા, તમારા છોકરાને લઈને આવજો.
મારા છોકરા ના, એટલે તું ના પાડ્યા નહીં.
કેમ
એટલે મારે નહીં આવવાનું રાતે, તું શું પાડા પર કરું છું તાને?
એવું છે? અરે વાંધો નહીં તાન તમે.
તું યાદ ના કર. તું દાડે કેજી કે દાડે પોની વાર છે બાપુ બે.
હા, દાળ એમ કેવું?
હા,
હાર હાર તો હાર હેડો તાન જોઈએ તાન કેટલા દાડા વારો છો તાન.
તો દાડો શું છે?
હા, તો દાડો વારજો ને. રાતથી તમે તો ના પાડો છો તો દાડો પાણી વારો તાન.
એટલે દાડે તો કહું છું
હા,
તો કેટલા વખત કહેવાનું લે?
પણ કદાચ એવું થયું કે રાતની જ લાઈટ થઈ 10 દાડાની તો ચો જશો? હા, કાલથી તો રાતની જ લાઈટ થાય ને 15 દાડા રાતથી જ પાણી આવશે, દાડો પાણી આવવાનું નહીં તો ઘઉં લંઘાઈ નહીં જાય.
ના લંગાવા દઉં, ના લંગાવા દઉં.
ચમ ચમ ચોય નહીં નહીં લંગાવા દે.
અત્યારે દાડી કેટલી ચાલે છે?
દાડી તો તારું 250-300 રૂપિયા ચાલે છે.
15 જણ લાય 500 500 રૂપિયા નહીં.
હા, અને
અને કહું તો 5 જણ છે ને, હું ખાટલા હુઈ રહી, 5 જણ બેસી રહી, અને પેલા 5 જણ છે ને, કહું છું 5 જણ પોણી વાર છે અને 5 જણ કાટલી સુઈ જાય.
હમ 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 હા હમ
આપણે તો હું રહું રાતે.
રાતી તો પણ તમને બીક ના એટલે કે 15 જણને લાવવાની શું જરૂર છે? લે ખોટા એટલે બધું દાઢી આલ દેવાની જરૂર છે
એટલે એટલે હું નહીં, એટલે આપણું દેશ વાળું બી હોય.
તો બીતો નહીં તો પણ લાવવાની જરૂર છે. આ મારા કાઠું છે.
તો ભૈયા યાર કોઈ કહેતો નહીં હો, કોઈ કહેતો
હા
છોકરોનો મગજની તને પોણી વાળવા આવે ને,
હા હમ હમ
આ છોકરો નતો જોતો, પણ મગનો બે બે તો તાવ સરી ગયા સીતા ના હું તો ભૂત
હમ હમ તે મારા સીધું બોલ ને કે બીયા છો?
તાર તું કહેતો નહીં હોય ને કયા અમારે આવું જશે, આ કામરૂ દેશ વાળાની
હા, આ ટાઈટ વાઈટ ટાઈટ વાઈટ. તે એ ભૂતનો મળ્યા તો ખરા. હા, ચમ સુતરી જી તો આ તારી તો.
હું ભલે. અરે આ પણ તું જોવું ને, તું જોવું ને તો ઘરે અહીં દોડાવવાનું, ઘરે ઓમ દોડાવવાનું, ઘરે ઓમ દોડાવવાનું, કહું તો ઓમ દોડાય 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 કરું તોય પાછું કોઈ કહ્યું જ નહીં.
હા હા, જબરું દોડે કોઈને કીધું નહીં.
ના
એમાં તારે 15 જણને દાઢી આલવા તૈયાર થયો છે, નકર પૈની પિત્તળીઓ અને આ આરે ચમનો પૈસા ખર્ચ. હા, મને ખબર હવે પડી એમ કે
તાર તાર કોણ કે તા
તો મને ખબર તો પડી કે કોક થયું છે ખેતરમાં. તાણે તારે એમ કે છે કે રાતી પાણી ના વાળું. મને ખબર તો પડી 100% તારા ઉપર ભાઈ, બરોબર. તો પેલો બીમાર થઈ ગયો છે, પેલો ખાટલો પડ્યો છે, એટલે મને ડાઉટ તો પડ્યો કે આ એ બીમાર થઈ ગયો, આ એ બીમાર થઈ ગયો. અને મારો છોકરો કહે છે કે શી ખબર બાપા, પેલા બે જણ તો ના જ કે પાણી વારવું જ નહીં. અને પરોને મને ઘેર લઈને આવ્યો, લંગરીઓ બંગરીઓ કોઈ પડી નહીં ગયો, બરોબર. એને તો મારે જો મારે કીધું.
અલે લંગડીઓ નતો પરવા લ્યા.
તમે લંગરિયા થઈ ગયા હતા,
અલ્યા લંગરીયો નતો પડ્યો, પેલો ભૂતનો લંગરીયો પાડ્યો તો નહીં.
તાન તમારો લંગરિયું થઈ ગયું હા, બરોબર છે.
તને ખબર તો પડતી રહી, આ બીક લાગતી હતી એટલે આ બોનું કાઢ્યું એટલે એ લંગરીયો પડ્યો હતો, અમારો લંગરીયો પડ્યો હતો, કોઈ ડીપીનો નતો પડ્યો.
હા હા. અને કોક કાલે રાતે તમારા ઘઉંમાં પાણી વારવા તમારે બોરે જવાનું છે, તે એ તો જશે ને? અહીં નહીં આવો, તમારે તો જશે ને?
હું તો નહીં આવું,
તમારે તો જજો, તમારે તો થોડી ભૂત આવશે થોડું.
મગલા લઈ જજે. ના, હું તો નહીં આવું. ના, ભૂત તો છે ને,
જોઈ ગયું છે, હજુ સુધી યાદ આવે છે લાગે છે, હજુ સુધી યાદ આવે છે લાગે છે.
પેલા ભૂત, અરે આ ખાવા બેવું તો ભૂત, નાવા બેવું તો એ ભૂત, હેડું તો એ ભૂત.
હા, ભૂત. હા હમ
એટલે હમણાં હું આવતો હતો ને, આ ગાડી ખરી ના પડી એ સારું.
હા હા, તો
ઓમ જો તો ભૂત જ દેખાય, બીજું કશું મોટું દેખાય જ નહીં.
એવું જ થઈ ગયું છે.
હોય યાર,
તો જોરદાર તમે જોયું લાગે છો,
જોરદાર રીતે, જોરદાર રીતે
જબરું જોયું લાગે છે તને તો. હા
સોમા મને વેમ પડ્યું.
હમ હું એમ પડ્યું,
આટલું બધું પૂછો છો તે મને કોક વેમ પડ્યું,
હું એમ પડ્યું?
મને કોક વેમ પડ્યું. આ બધો નાટક તો નતો કર્યા ને?
કોને નાટક કરે છે? હું કા નાટક કરું?
હા,
ના, તો એવું હોય તો ચેક કરી જોજો, આજે ફેરથી આવજો, આવીને ચેક કરી લેજો કે નાટક કરે.
એટલે કોઈ ભૂત પકડાય ખરો તે ચેક કરવા જવું તો કઈ જવું?
તે ચેક કરવું હતું ને, તમે કહો છો કે નાટક કોકી કરો તો એવું તે.
જોતા ભૂત હું છું,
હમ ભૂત તું છું એમ?
હું જન થઈ રહું.
હા, તો હાજ હજી જન થઈને આવજો તાર.
એ શું
હમ
કહું, અમે તો છે ને
હમ હમ
5 કિલો ગોટા કેટલા હોતી ખાને લ્યા, અલ્યા મેથીના અને ચા.
હમ 5 કિલો ગોટા. હા હમ
અમે તો દોમું વારી મગલા આ છોકરા છોકરા કેમ નાસ્તો બચારો 3 વાગ્યા છે તે નાસ્તો તો થોડા અહીં ભરાય તો તને કશું જ નહીં.
હમ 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 બધું સાફ થઈ ગયું
ત્યાં છોકરા તો કહ્યું જ નહીં કે અમે નાસ્તો લાવે છે.
એવું. પણ ચો જાય ગોટા ને બધું ચો ગયું પછી?
ખાઈ ગયું, કઈ ગયું, કઈ ગયું, શીખા ભૂત ખાઈ ગયું કે કોણ ખાઈ ગયું ખબર જ નહીં ને,
ખાઈ ગયું ભૂત, ખાઈ ગયું, એ જતું રહ્યું.
બધું જતું રહ્યું.
હા, તાઈ તો
અરે એ તો એ ખાઈ ગયું તે સારું થયું.
અને તમે ખાઈ જાઓ તો તમારી તો દશા જ હતી. અને તમારા પાસે પણ મારા ગોટા ખાઈ ગયું તો તમારી તો ઘેર ઊંધી મેલાતા જ નહીં તમને તો.
એટલે હું તો એટલે પેલા મતો હતો નહીં તો પેલા મગલાને ખાઈ ગયું હોય ને, હા,
મગલાન તો હાલત ખરાબ થઈ ગઈ છે, એમ એમ ખરાબ થઈ ગઈ સારી.
એટલે હજુ રે એવું લાગે છે રે છે.
હા, રસે રસે એમ તો નહીં થતો.
હા, તાર છોકરા તો તબિયત, તાર છોકરા તબિયત સારી છે?
હો, એ તો હારો ભૂવો બોલાવીશું અને વારાઈ દઈશું.
હા, શું કરજો ભૂવો?
એ ભૂવા કોક બોલાવીશું તે વારી લઈ જશે.
ઘરનો ભૂવો નહીં, ઘરનો ભૂવો.
હા હા, ઘરનો ભૂવો છે ને.
બહુ વાપરવાના છે, પૈસા તૂટી જાય.
મારું કા તૂટું પડે? પેલા મગનાને વરાવતું પડશે ને પૂતળું.
હું વારે.
તો હા, તમે વાર લેજો.
હા.
તમે કાઠા.
અરે.
પછી એવી ભૂત આવીને તમારા જોડે ના આવી જાય.
અરે ભૂતો તો છે ને.
ગીજા મૂકો એમ.
ભૂતો તું ગીતા મેલું છું.
તો રાતે મેલ દેવું હતું ને ગીજામાં. રાતે ગીજા
મને બીક લાગે છે, મને બીક લાગે. તું ભૂતની વાત ના કરી યાર.
રાતે ગીજામાં ના મેલ દઈએ.
તું મને બીજી વાત કરી યાર, મને ભૂતની ના કરી. ભૂત તો મને મારી ઓખો જ છે.
હા હા, તાર હજી મને લે, હજી પાણી વારવાનું છે ને, તો હજી જોયો એ કરવાનું, બરાબર? પણ ભાગ જોજો પાછા દર્શક મિત્રો, આ ભૂતનો ભાગ હજુ આવશે, બીજો ભાગ આવશે, આગળ જોતા રહેજો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો.
હા, બસ.